જેસીઆઈ સપ્તાહ. Jci Ankleshwar દ્વારા જેસીઆઈ ડાયમંડ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે 9 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર દરમિયાન સ્કૂલોમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આજે ભરૂચ જિલ્લા ચેસ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ભરૂચ જિલ્લાની સ્કૂલો તથા જાહેર જનતા પણ ભાગ લઈ રહ્યા છે, જેમાં 200થી વધારે બાળકો અને ઓપન ચેસ સ્પર્ધામાં 50થી વધારે સ્પર્ધકો ભાગ લઈ રહ્યા છે. આ ડાયમંડ જેસીઆઈ સપ્તાહ દરમિયાન અલગ અલગ સ્કૂલોમાં અલગ અલગ સ્પર્ધાઓ દ્વારા લગભગ 2500 જેટલા બાળકો ભાગ લેવાના છે અને ઓપન વોલીબોલ સ્પર્ધા પણ રાખેલ છે. આ જેસીઆઈ ડાયમંડ સપ્તાહની તૈયારી અને પ્લાનિંગમાં Jci Ankleshwar પ્રમુખ જેસી તેજસ પંચાલ, પ્રોજેક્ટ ચેરમેન જેસી વલ્કેશ પટેલ અને કોઓર્ડિનેટર જેસી ચિરાગ ધામેલિયા, જેસી ફેનિલ નવાપરા, જેસી બ્રિજેશ પટેલ, જેસી અનિલ નાડર અને જેસી સભ્યો હાજર રહ્યા હતા.
નમસ્તે. Jci Ankleshwar દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ડાયમંડ જેસીઆઈ વીકનું આયોજન કરેલું છે, જેમાં વિવિધ સ્પર્ધાનું આયોજન કરેલું હતું. તેમાં આજ રોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ ચેસ કોમ્પિટિશનનું આયોજન કર્યું હતું. એમાં 200થી વધારે પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો છે. તેમજ આવનાર સમયમાં વિવિધ ઇન્ટર સ્કૂલ્સ કોમ્પિટિશન તેમજ 14 તારીખે ઓપન ગુજરાત શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. તો હું જેસી તેજસ પંચાલ, પ્રેસિડેન્ટ 2024, ભરૂચની તમામ જનતા તેમજ ઓપન ગુજરાતમાં દરેક ગુજરાતની જનતાને ભાગ લેવા માટે આમંત્રણ આપું છું. આભાર.